હે મારા વાલા વેપારી રે, હે તમે સતનો વેપાર કરજો, એ સતનો વેપાર કરજો રે, તમે નામ હરીનું લેજો. ટીંગ. <laughs> મારી માની શકન સતનો વેપાર કરો ને એ સાલા ભાઈ. ના ના, નામ હરી લેવાનું, સંસાર કાઢવાનો, જિંદગી કાઢવાની રાગ રાગ. ના ના, મારું બેટું ઘઉં તો પડ્યા છે ભાઈ. હા, છેલ્લું પોણ માગે છે ઘઉં, છેલ્લું પોણ પઈ દેવું છે. પછી માની શકન ખર ખર ઠેસરમાં કઢાઈ દેવા છે. હુકો એટલે તરત દોણા ભેગા થઈએ કે ભાઈ મરસું રોટલો ખાવા થાય દોણા વાવવાના. ના ના, ઈંડા કરવા હતા પણ ઈંડામાં હવે પેલા બધી ઈયરો પડી છે એટલે ઈંડા સાપ ખાઈ ગયું. દસ વીઘા ઈંડામાંથી અડધો કોથળો ઈંડા થયા. હું લેવાનું? કંકોડો લેવાના? તાને હું મારા ભાઈ મોટા, મારા ભાઈ મોટા કડવાને અલ્યા કીધું વીઘો વાય, આ વીઘો વાય તે તારા ખાવા થશી. ના ના, એક નંબરનો મોટો ભાઈ છે પણ રખડેલ છે કે એ તો ફટે બંબુલો બંબુલો ફૂલે ફરશી. ત્યાં કહું છું કીધું વાવ તો ભાઈ કોઈના પાસે લેવા જવું ના પડે. મારા ઘઉં પાકશે એટલે કે હાલજે ભાઈ, કે મને જેવા ઘઉં કે અપોર પાછા આલ્યો. એટલે વાયા હોય તો તારા પાસે કોઈના પાસે માગવાની જરૂર ખરી? હા, હું સત્તર વીઘા બપૈયો કર્યો છે. મજૂરી કરવી પડે સિસ્ટમથી, બધી પ્લાનથી મજૂરી કરો તો ભવિષ્યમાં હાથ લોબો ના કરવો પડે. ના ના, મોટો થાય એટલો હૈડો છે, ગહેરો થાય એટલો હૈડો છે. ના ના, હું અને શીખવાડવાનું તાણે વળી હું લાય ઘેર જવા દે.
તો વહેલા તૈયાર થઈ ગયો છું અને જવું છે બાર ગામ પાછું, કારણ કે હારું જવાતું નહીં એટલા સમયથી પાછું જવું હતું ભાઈબંધની ખબર લેવા, તો તો નીકળવું છે. અને છોકરાઓ, એ ટીના, કહું છું બહાર આવજે.
હા બોલો બોલો.
કહું છું પેલી બેવાન પછી પોણી પોણી બતાવી દેજે અને સાન નાખી દેજે. અને હું જઉં છું, મારા પેલા ભાઈબંધ છે બહાર, તે ખબર લઈને આવું.
હમ
હો, શાનનો મોદો છે તે.
તૈયાર થઈને તૈયાર ભાઈ બને છો
ઓય, એ ખબર લેતો હું ભેગો થઈને આવું પછી તાણે તો આજો થઈ ગયો છે.
એ ભાઈબંધ નહીં, બધો રવા દો ને, જે કરવાનું છે એ કોમ પહેલું કરો. સમજણ પડી?
એટલે આ પોણીએ પૈ દીધું છે બે આ પેલોને ગવાને એરંડેને પૈ દીધું છે.
એ નહીં, પેલા મારા હાહરાની જો તમે અને એ જે પેલા દાગીના બાગીના આલ્યા છે ને બધા જઈને લઈ આવો. એ પાછા ઓણા તારને મેકીને આવી આવી છે. કેટલા દાગીના હતા?
ઓકે, આલું પૂરતમાં મેલ્યા હતા તો ખરા હો, ખાસું આમ થાળીમાં દેખાતા નતા એટલા હતા.
હવે ખાલી ખાલી બતાયા જ છે, પાછા આયા જ નહીં તારના તો.
હા,
અને તમારે લગેરા ભોન શક નહીં લગા રહ્યો આમ કે એ મફત નહીં આવતું દાગીના કોઈ એવું. આમ કેટલી મજૂરી કરે તો બધું ભેગું થાય છે.
એટલે પણ તમે શું મને આ સુધી કીધું છે કે હોય છે કે તે છે? મને શું કીધું છે, વાત કરી છે તમે
લાવી જ નહીં એકણ પાછા તાણ.
એવું?
અને જઈને ના હોય તો કયો ગમે તે કરો કે થોડા દાડા કરી આલો.
તે કહું ને બાપાને કા દાગીનાનું શું થયું છે ચમ છે એમ.
કારણ આ આ કેટલો ટાઈમ થયો આ તો આપણો મને તો આ મારા મને તો આજ લાવશે ને કાલ લાવશે, પણ હજી સુધી કોઈ લમણો કર્યો નહીં.
અરે હેડ ને વેવાઈની ખબર લેતો કે તો તાણા ભાઈ આ બાયડીને દાગીના શોખ હારા ભલા જવું હોય પહેરવા પડે છે તે હાલો ને વળી પહેરા અને શોખ જવું હોય, મારે તો પ્રસંગ વારે ઘડી આવે છે.
અને પાછા દબાઈને કહેજો પાછા, આમાં મોડ મોડ ના કહેતા પાછા તમે તાણ આ લો આલ દેજો તમે, એવું ના કહેતા.
ના ના કહું હેડ હો. આ ભાઈ બંને બે દાડ છેડી ગયો. હમ
મારે જોવું કે દાગીના
હારે હો.
અને કઈ ના આવજો પાછા, કદાચ નહીં લઈ જઈએ કે બાયડી તમારી છોડી નહીં લઈ જઈએ કે
એ હારે. અલે એવું ના કહેવાય લે, તો દાગીના તો ઈવોને ઘેર જ તાણ શું મેલ્યા છે બીજા.
ના ના એ નહીં આલું આમ તો એવું થોડું દબાણ કરે તો હજ હાલશે. આ બેટા જો કોને આ ધંધા ચાલ્યા છે મારા, મને કંઈક આજ લાવશે કાલ લાવશે, પણ લમણો જ કરતો નહીં. જો કે લગેરે લમણો જ કરતો નહીં. ઓ તો ના કહીએ તો કશું ખબર ના પડે.
હાય ભગવાન, દોડ દોડ કરો કે એકલું કોમ કર કર કરો. એને એક તો અમારા ડોહાન બહુ જોર આવે કયો, કદી ક્ષેત્રમાં કોમ કરવા ના આવે. જેટલું પતાયું કે એકલી થઈ જેટલું પતાવરાયું મજૂરે કરે, પણ હવે બાપડા મજૂરે ટાઈમ થાય એટલે જેટલું મથાઈ એ રહ્યો તાણ. ભગવાન ભલું કરે અમારું તો. શિખર ચોહી ચો લઈ જવાનું, જેટલું એકલી એકલી દોડ દોડ કરું, પણ ડોહાને સેજ લાગણી નહીં થતી કે ભાઈ જઈને મથાવરાવું કયો. આ જોજે જેટલું રહી ગયું છે હજુ આ ત્યારે પાર આવશે. એ વાતો કરવા બિહાર રાખો તો કોમ થાય એમ નથી.
એકલી એકલી હું બકસલી?
તાણ હવે તમે હતા તે વાતો કરું તમારી જોડે, અને આટલું મોડું ચમ કર્યું?
એ તો પેલા એ ભા જોડે બેઠો તો
ચમ ભા જોડે હું હતું?
બેઠા હતા વળી તાણી તો હું સુખ દુઃખની વાત હોય અમારે બીજું હું. પેલો વેવાઈનો ફોન આવ્યો પાછો કે હું આવું છું. શિખર શેમ આવું છે? પાછા મોડું થયું છે ને અત્યારે પાછું ખાવાનું બાવાનું કોઈ પૂછ્યું નહીં. મેં તો પાછું બનાવવું જ પડે કે.
લ્યો વેવઈએ આવવાના છે અને આ બાકી એ મારા ત્યારે પતશે પછી.
અરે આખો જિંદગી હું કોમ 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 કરીએ છીએ તાણે હું આખો દાડો બસ કોમ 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 મરી જાઉં છું. સાથી બંધી લઈને જવાના.
પણ તમને તો જોર આવે છે કોમ કરતા, મારે એકલી ને એકલી મથવાનું કે
તું હેડ ને અત્યારે અત્યારે તાવડો કુટ્યા કરીને પેલા વેવાઈ આવશે તે એવાનું પાછું રોધવાનું બોધવાનું ઘરમાં આડું નવડું પડ્યું છે. હવારોનો વાહાણે ગયો નહીં.
તે શેતરનું કોમ હતું તો વાહણ કોણ ગહ? તમે કે આવું આવું કરીને આવતાય નહીં. લ્યો વેવાઈ કેટલા વાગે આવવાના?
એ કે હું નીકળી જઉં છું અને આ આ બધું તે એકલી ભેગું કર્યું.
તાણ હું એકલી જ મથું કે મજૂર લાવી તી એક, પણ એ બાપડો જતો રહ્યો, એ જતો રહ્યો.
એ પેલા હતા બે જણા. હા હેડ, કાલ તો હારે ગોડાઈ દઈએ કાલ.
તો હું કરે રાગે રાગે, તમને તો જોર જ આવશે. હેડો ઘેર.
લ્યો જમાનો બદલાનો છે, આગળ તમે થો બસ.
આદમી આગળ હેડક બૈરો, પણ અત્યારે જમાનો જો, અત્યારે આ વન આગળ કરવો પડે.
ઘરે કોઈ અટાણો બટાણો તો હોતો નહીં. લ્યો ચા આવીશું.
સંભળાય હજી, સંભળાય બધાને સંભળાય.
તાર રહેતા નહીં ઘરે ને તો વળી ઘેર અને ત્યારે નહીં જો ફરતા ફરો આખા ગોમમાં.
તાણું હું
હેડ જ ઊંચાતા નહીં, ઉંમર થઈ પણ તોય સુધરતા નહીં.
પેલો કર્યો હું સમ.
બાબા
હો ભાઈ બેટા મજા?
શું વહેલા વહેલા?
અલે શોખ જોતો ને બેટા છોકરા છું આ વસમાં શોખ જવાન કહેતો તો એટલે જ કહું છું કે દસ દાડો દેખાતો નતો.
હું તો ગામમાં જ હતો, એ તો જઈને આવ્યો. શું ખેડે તે?
અરે હું એ ખેતરમાં જોતો એંડા થોડા અત્યારે કાશીને આખાન પાછા કર્યા ને હું જોતો પેલા બાજુ આપણા ઓના ટીભા નીકળ બે હવા તે વળી મહેમાનનો ફોન આવ્યો, વે ભાઈ આવું છે ઘેર, ત્યાં અત્યારે વહેલા હેડે.
હા, ઘેર આવું?
ઓહો વે ભાઈ આવું છે, વે ભાઈ આવે એટલે પછી આપણે થોડું બેહવું પડે, એટલે હેતરનું કામ તો પછી થા.
હા રે, ઓ હા, ઘેર જોતો ને
હવે બેટા
એ તો અમેરિકા જાય એમને પોત છે, તમારામાં કોઈ છે ચા લાવવાની
તારી મોનો હું શું કરું એ શું તારા કહેવાના આવે છે? એ તો ભણવામાં થોડો મને સાહેબને હરખો ભણાયો ને હું એ અમેરિકા વિમાનમાં બેસીને જોત વાત કરી છે.
હેતરે મારી માની છોકરા બે કિલોમીટર સુધી નેઠા એવું જ નહીં. નાના જમીનમાં ડોહાઈ લીધી હતી પણ બે કિલોમીટર આગી લીધી છે એટલે શું કરે, થાશી જઈએ હેડ્યામાં જ. તાણે હજી તો કલાકનો નીકળ્યો.
બાબા.
આવો તારું મજા બેટા?
હો હો, મજા.
શું હેડ્યો તો?
ગામમાં જતો, હવે ઘેર જઉં છું.
ઘેર તો એમ?
ઓ અને વેવાઈ આવું છું તમારે કડવાબાને?
સારું સારું સારું. હા વિવાહ આવે છે?
ઓહો, હાલ હમણાં મને ભેગા થયા કે, એટલે કે હું ઘેર જઉં છું, મારે વેવાઈ આવું છે.
હા હા, એટલે કડવો ભાઈ ક્યાં હતા?
કડવા કડવાબા કહેતા હતા.
હા સારું સારું.
ઓહો.
ત્યાં હું પાસે જાય ગયો ભેગો થયો છે. મારો બેટો હો ભરવાય ને તો નહીં વાતો કોકને ઉડાવે એવું કરે છે તો લ્યા. હાર હેડ આવતા હોય બાપરા કોઈ કોમ કાજમાં ઘણા દાડાથી આયા નહીં, તે આવું તો સારું ખાઈ પીને જશી. મને લાગે છે મારે ભેગું થવું પડે ભાઈ. હા ભાઈ તો ગુડ માણસ, સારા વ્યક્તિ છે. આમથી આમ રાઉન્ડ મારી કડવા ભાઈના ઘેર જવું પેલા તો.
ચાય પડી કે નહીં પડી?
તે હું તો કોઈ બહેરું છું, બહેરું માણસ હોય નહીં હોવા રાખવી પડે કે રહોડા હું પડે છે હું ના પડે મને ખબર હોય.
પણ કમાવા તો આદમી મોણાને જ કમાવા તો આદમી મોણાને જવાનું હોય કે.
તે બધું તો ના રાખે રહોડાને ના હોય તો તું એ બે પેલા મહેમાન પાન હોય ભાઈ પાન હું રોટલા રહોડું કઈ નાખું છું. વાત કરું છું,
આ ડબ્બા ખાલી જોજો, ખાલી ડબ્બા પડે, અમે અઠુએ નહીં.
મને કીધું તું એ
રોજ તો કરોજી કરોજી કહું છું કે કશું નહીં કશું નહીં ઘરમાં, પણ હરો મોણો જોવા તો
એ તો વાંધો નહીં હેડ. આજે કહું છું મહેશાન કહું છું હમણાં તો હાલ ડાયરેક્ટ ફોન કરીને કહું છું હાલી જાય બધું હટાવ્યું.
ઉધારી જેટલી કરવાની લોકો ના. ના ના ઈમાં ની તો ભિખારી થઈ ગયો ઉધારીઓ કરી કરીને તો.
તમારા કંકા હું ભિખારી થયો નહીં ઇનમ છો
શમુમાન ઘેરથી ચા લેતા આવજો બે ચમચી ઉછીની.
બંધ છે લેતા હાલ તું મેલજે વે ભાઈ આવશે. હાલ મેલ અલી હું લાવું છું પણ હાલ મેલ બંધ થા તાવડો કુટ્યા.
પણ ચા નહીં મેલે.
અરે આવો, અરે આવો આવો, રામ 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 બેહો.
એ આવો, રામ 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 રામ.
આવો.
હવે ભગવાન,
પેલું ના આવે તો ગોદડું રે.
હવે રવા દે ગોદડો બોદડો સારું તે પોથરવાનું મારે.
એટલે આ તો આ ઢાળિયા હતો, પણ અમે ઘર તો પાછા પેલ બાજ, એટલે આ તો હાલ જ આવ્યો.
ઓહો
તમારો ફોન આવ્યો એટલે હેતરમાં સીધા હોય કણ આવ્યો.
ઓહો ઓહો, તે મોકો લાવો ને.
લે ઉભા થઈ લે.
હા, તમારા પાસે કહેવા આવ્યો છું, બે દાડ ચેડી મારે પેલું પ્રસંગ છે, હું કહું એ ભાઈ ને પાછા આવે કે.
વાહ, બરોબર.
હા, એટલે હું કહેતો આવું ને, મારે થોડું કામ હતું તો કોઈ વાત કરતો આવું વળી.
ના ના, બે
લોટો ચા મેલ્યો?
લોટો હવે શિખર પેણે
શાંતિ રાખો, લાવો.
હું છે ખેતી બેતી જેમ છે?
બસ શાંતિ આયા. થોડા ઈંડા હતા તે પતી ગયું બધું.
હા,
હેળો કઈ નહીં, થોડા પલ્લબ થોડા હું બાણ
ઓહો ઓહો ઓહો, ના ના, ખેતી વાળું હું પણ પેલા પડી છે, જીવાત કાતરા પડ્યા છે.
થોડો બાણ થોડા હું કઈ તો એ એટલા જ મેં તો ગોડી નાખ્યા હતા.
ઓહો ઓહો,
જીવાત પડતી તમે જુઓ તો બધું સાફ કઈ નાખ્યું.
હમ હમ
ઊણના વરમાં તો બધું સાફ કરી નાખ્યું. આ કાતરા એટલા પડ્યા છે ને ભાઈ.
હમ
અત્યારે એવું છે મેં સાંભળ્યું
હમ
લો.
બે ભાઈ, આ કળિયુગમાં હાસુ ના આવે બધું, આ દુનિયા ફૂટી જવાની છે મને તો એવું લાગે.
હમ, વાત હાચી. આ નીતિ વધારે થાય.
અને તે વધારે ને પૃથ્વી પર કેટલો પાપ વધ્યો, બસ શું થાય ગયો ખબર.
હમ
વે વહીને હું વાતે વાળું છું મનસીમાં નથી થોડો શાક શાક લેતા જા જા પસા.
નાખવા જવાનું, મહેમાન આવ્યું હોય.
હજી હું કહું છું વેવાઈને વાતે વાળું તું તા એટલી કોઈ લઈ આય કે લે.
એ આવો ઓ બરાબર,
ઓ આવો વાઘુજી, આવો, શાંતિ?
હા
આવો.
આવો ભાઈ.
બરાબર.
હા હા,
શું જોતા તું?
ઓ જોતો ખેતરમાં ઘઉં ને એવું જોવા, પછી બાબા કારું હોમ મળ્યો કે બે ભાઈ આવું છે કરવા ભાઈ ના ઘેર,
હા,
જઈને આવું.
હું જતા હોય આ મસાલા લેતા હોય.
હું છે વાઘુજી, શાંતિ?
આવો આઈ જાય, માતાજી દયાથી બધું ચાલ્યા કરે, સંસાર છે તો.
એવું? હા
ચાલો બ્રો,
એને પાછો થોડા દોડી પછી મારે પેલો નેનો ભત્રીજો નહીં, એને મેળ આવે તો હગું
હા,
જોવો છો
જોયું છે, પેલું જોયું છે એ
ના હા,
એ તો વાંધો નહીં, એ તો બીજું.
મેળ આવે તો કઈ જ નાખી એમ કહું છું.
હા એટલે
ના આમ તો મહેમાન સારો છે તમારે જેવો.
અને હું એ બી એને વેવાય એ ભાઈ હું કહું છું, તમે બેને આમંત્રણ આલવા આવ્યો પાછું.
હા હા બોલો.
એ મારા બે દાડ ચીડી પેલા એક પ્રસંગ છે કે બાબરીનું ને વનનું બધું, તે તમે પાછા આવજો પાછા.
ઓ ઓ કશો હતો નહીં.
એટલે હું કહેતો જ આવું અને વળી ભેગો થતો આવું. એટલે બે કોમ હતો મારે, એ વળી મારે ટાઈમ હતો, મોકલાવ જતો હડો.
ઓ ના ના બરોબર. હા શું એ તો આપણે હગાવા એટલે ભાઈ
આવો કશું ટાઈમ કાઢશું.
તો
હું સભી શાંતિ?
બસ શાંતિ શાંતિ. હું કરું માં છોડીને, માં છોડીને શું કરે?
પણ મારે તમારે ફોન કરવો હતો, કોઈ ના, એ તો હું કરો બધું એ તનું કરે જાય તમને તો ફોન કરો તો રૂબરૂ મળવા દે ને, વળી રૂબરૂમાં સારું રહે.
ના ના બરોબર.
એ તમને પેલી વાત કરવી હતી પણ હારું ટાઈમ ના મળે બાપુજી.
હમ હમ શેની વાત?
એ પેલી વાત આપણે હતી ને, પેલું નહોતું કીધું તમને હગા નહીં, પેલા તમારા સોડીના દાગીના નહોતું વાત કરી.
હગન? હા
એ અમારા વળી પાછું બે દાડ ચેડી પ્રસંગ છે કે.
હમ ઓહો
હા, તે કે બાપા મારો છોકરો કે જો ને તે દાગીના ઈ પડ્યા છે લેતા આવો ને. તે આ મારા વળી બાયડી પહેરાય કે પ્રસંગમાં તાણ તમારે સોડી પહેરાય તો લાગે કે ભાઈ ના કે ભાઈ સારું સારું લાગે કે દાગીનો પહેરેલો હોય શરીર ઉપર.
ઓહો, હાચું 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 હાચું.
હા હા, તે લેવા આવ્યો છું. મૂકું લાવો હળો તાણે. ઓમ તો તમે નહીં હાલે આજુજી, પણ આ તો પ્રસંગ છે એટલે.
ના તો હા તો બરોબર છે, બરોબર છે.
હા હા હા
કોઈ શું ના
આપી દો.
એટલે દાગીના તો એ તો મારા છોડીને તમારા ઘરના જ કહેવાય કે, પણ હું હારું થોડુંક કોમ પડ્યું હતું કે હારું મેં વેચી મારે વેચી મારે
હા હા. એટલે યાર ભાઈ આવું વેસી મારા યાર તમારે.
એ થોડું કોમ એટલે બની યાર. હું તો છોડીને દાગીના
પણ તમારે મને કે મને કહેવું તો તું કે મેં દાગીના વેસી માર્યા છે, તમારે જોણ તો કરવી પડે કે. અને એમાં તમારા જોડીને બરોબર છે, પણ તમારે મને કહેવું પડે. અને હાલ તો હું આયા ટાઈમ ખળાઈ રહ્યો કે મેં તો મારી છોકરાને બાયડીને કીધું હું ગમે તે કરીને તને દાગીના પહેરાયો. હવે મારે હાલ જોતી કોના પાણી લાવવાના કહેજો.
એ તો હજી વાર છે, હું એ તો કરાવી દઈએ તમારે દાગી.
અરે વાઘુજી વાર નહીં, બે દાડા જ વાર છે. તાણે વાઘુજી જોજો આવું તાણે
આવા યાર શું કરીએ કયો?
એ તો હું બનાવી આલ્યો.
બનાવવાનું. પણ હાલ તો હું તો મારે તો પથ્થર ઉપર પેલું થયું કે
લાવજે પેલો સા ઉકળાટ લાવજે.
લગી શરમ આવે છે, ગયરો થયો હેરો હું થઈ છે? એટલે સોળી દાગીના વેચી મારું છું
અલ્યા
ના મારે ચા પીવા નહીં રહું, મારા હજી કોમ છે.
તાણે.
ચા
હા થઈ ગયો થઈ ગયો.
ના
થઈ જશે.
હા બે આવ.
ચા નહીં પીવું મારે. ના મારા દાગીનો જો ગમે તે કરવું પડશે કે મારે તો તમારી સોડી તો હટ લે ને મેલવા એવી નહીં. ગમે તે કાંક આઘું પાછું કરીને મારે દાગીના કરાવવા પડશે.
ગમે તે પણ મારી છોડી છે.
અલ્યા સોડી છે પણ તું યાર નાટક કરે છે. મોટો ભાઈ મોટો ગયરો થાય હેરો થાય છે, મોટો પૈસા મારો કેવું? અલ્યા સોડીને દાગીના વેચી મારો તારા યાર ભઈલા, તાને
મુય કહેતી હતી કે ના વેચાય.
અલ્યા
ખોટી આબરૂ કાઢે છે લ્યા તું.
હા એ ભેસ ભેસ કરતી હતી.
અરે ભેંસમાં ચો વેચાશે?
અલ્યા સોડીને તો રૂપિયો આપણે કે ના યાર પચ.
અલ્યા બાર મહિને તહેવાર આવું ત્યાં ઉતરાણ આવી હતી તે હું કહું
પણ તારી વાત લાખ રૂપિયા છે, મારા ઘેર ઓટો માર્યો હોત તો હું તને આલો. એટલે આપણને સોડીનો દાગીનો વેચાય?
પણ દાગીનો વેચે છીએ કોમમાં એ તો પૂછો. કરિયાણો ના દેવો ભરવામાં. ના ના કમાવા તો જવું નહીં જોઈએ.
ઓહો, અલ્યા કહું છું પેલી વીઘો જમીન આલી છે વાય ખા. આ હું ઘઉં વાયા છે, મારા ઘઉં શેવા થયા છે? અને તને જોર આવે કોમ ધંધો કરતો નહીં, આ લોકો જોડે ફરે છે લેવા માટે પૈસા. આવા સંબંધ બગડશે નહીં બગડે? સત્તર જગ્યાએ વેવાઈ વાત કરશે કે મારા વેવાઈએ દાગીના વેચી માર્યા, વહુના દાગીના વેચી માર્યા. બસ સોડીની આબરૂ નું હું ત્યો કે મારા બાપ ઇન બાપો એવો છે, ઇન બાપો ઢેકણું પૂછો.
સોડીની આબરૂનું હું? સોડીને તો આખી જિંદગી વાપરવાનું નહીં હવે.
આખી જિંદગી હો ભરવાનું મેં હો હો મળી જાય માણસ. શું વાત કરો છો? દાગીના વેચી માર્યા. કાલ હવારે ગમે તે કાલ જમીન વેચી માર વીઘો છે, મને સોની દાગીના કરી એટલે વાત પૂરી થઈ જાય.
કાલની હું કેમ રાહ જો? હાલત જો.
આવ
તાણ વેવાઈ પહોંચાઈ ના પેલા ઘેર દાગીના પહોંચાડો.
તારા પાસે ના હું આલું પછી બીજું તું કહું
એમ કહું છે તો કટકો તું લઈ લે.
મારે શું કરવું? તારું મારું બધું ભેગું એ ભેગું છે આપડે તાણ હું
હજુ બેહી રહો પેલા વલ્લો જઈ જઈને બેહી રહો હજુ.
પેલો ભાઈ હરી હઈ ના આવી ગયો બાપરું, કેટલું દુઃખ લાગ્યું છે. અને જઈને જો વાતો કરશે તો હું કોણ ગયો સોડીએ દાગીના મેલ્યા સમજીએ છે તારા ઘેર એ કોઈ નહીં ભાઈ.
હું કહું ગમે તે થાય પણ યાર આપણા ઘરની આબરૂ જાય.
હા
તાર પણ પડ્યા હોય તો ખાલી મને હાલ હું.
ઓવા હા તે વધુ હેડ
હે
એ મારી હેર્યો પડી એ લેતા જો છોડીને આલ દે.
હેડ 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 નહીં લેવી કશું મારે પડે લાખ બે બે લાખ રૂપિયા
એ તો ચાલશે. ઘણા ડારે ડોશિયાથી મારે ઓછો ખોલી.
તાણ હું
તો બંધ થો.
તાર હેરે તો તું પહેરજે. એ આલસ ભાઈ આલસ પૈસા આલસ. અત્યારે અત્યારે બનાવી દઉં, કાલ છોડીને દાગીના લઈ આવું.
લે હેડો
આવજો.
લે હેડ હવે ફટાફટ. હા.
વિડીયો ગમ્યો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. હું દાગીના લેવા દઉં છું.